ક્રિસમસની પૂર્વ સંધ્યાએ વિશેષ પ્રાર્થના સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું ચર્ચને રંગબેરંગી લાઇટો ક્રિસમસ ટ્રી તારાઓ અને ચમકતી લાઇટોથી આકર્ષક રીતે શણગારવામાં આવ્યો ખ્રિસ્તી સમાજના લોકો તેમના પરિવારજનો સાથે મોટી સંખ્યામાં ચર્ચમાં પહોંચ્યા હતા લોકોએ મીણબત્તીઓ પ્રગટાવી પ્રભુ ઈશુને સ્મરી પ્રાર્થનાઓ કરી હતી અને એકબીજાને ક્રિસમસની શુભેચ્છાઓ પાઠવી હતી આ અંગે અંકલેશ્વર સીએનઆઈ મંડળીના ફાસ્ટર રમેશભાઈ કટારાએ જણાવ્યું હતું કે પ્રભુ ઈશુ ખ્રિસ્તે સમગ્ર વિશ્વને શાંતિ પ્રેમ અને ભાઈચારાનો સંદેશ આપ્યો છે આજના સમયમાં એ સંદેશાને જીવનમાં ઉતારવાની ખૂબ જ જરૂર છે ક્રિસમસની આ પાવન સંધ્યાએ ચર્ચોમાં ભક્તિભાવ શાંતિ અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો આજ રીતે ભરૂચ સહિત જિલ્લાભરમાં ખ્રિસ્તી સમાજ દ્વારા ક્રિસમસ પર્વની ઉજવણી કરવામાં આવી હતી મારું નામ રમેશ કટારા છે શ્રીના ચર્ચ અંકલેશ્વર મંડળીમાં બાળક તરીકે ફાધર તરીકે હું સેવા આપું છું આજે બે હજાર પચીસ આનંદી નાતાલ છે આજે ઈશ્વર પુત્રો જન્મદિવસ છે આનંદી નાતાલ છે તેથી અમે સૌ વિશ્વાસુ ભાઈ બહેનો આનંદી નાતાલની ઉજવણી કરી રહ્યા છે અતિ ઘણો આનંદ થાય છે આપના માધ્યમ દ્વારા શ્રોતાજનોને બે હજાર પચીસમી નાતાલનો સંદેશ છે કે બે હજાર પચીસ વર્ષ પૃથ્વી પર આવ્યા અને પ્રેમ લઈને આવ્યા માફી લઈને આવ્યા આનંદ લઈને આવ્યા જીવન લઈને આવ્યા અને જેટલા માંદા દુખ્યા ભૂખ્યાઓને એમણે સ્પર્શ કર્યો સાજા કર્યા એ સાજા આપણું લઈને જીવન લઈને પ્રભુ શું આવ્યા અમે સંદેશ આપીએ છીએ કે તમે પ્રભુ શું ખ્રિસ્ત પર વિશ્વાસ કરો પ્રભુ શુ કૃષ્ણ પર પ્રાર્થના કરો કે પ્રભુ તમને પણ સાજો પણ આપે પ્રભુ તમને પણ પ્રેમ આપે આનંદ આપે એવી અમારી ખાસ આપને નાતાલ તરફથી શુભેચ્છા છે પ્રભુ આપ સૌને ખૂબ આશીષ આપે પ્રભુ તમને નવા જીવનમાં નવા વર્ષમાં પણ તમને નવા આશીર્વાદો સાથે નવી દિશા સાથે નવી સમજણ સાથે લઈ જાય સુખ સમૃદ્ધિ આપે સાજાણો આપે સાજાપણો આપે લાંબુ આયુષ્ય આપે નવું જીવન આપે એવી અમારી ખાસ પ્રાર્થના અને શુભેચ્છા આપ સૌને માટે શ્રી ના મંદિર તરફથી અમે તમને પાઠવીએ છીએ પ્રભુ તમને આશીષ આપો પ્રભુ તમારું રક્ષણ કરો ગોડ બ્લેસ યુ Thank you so much.